अभी मजा आएगा ना भिड़ू।
એક સેકન્ડ.
એટલે શું લેવા પસાડો હું? કોઈ દાન આ 50 રૂપિયાનું પાલું લાવી જોયું હે?
અલ્યા, આટલું બધું ગરમ પાણી પીવાય? અને મને આદત પડી ગઈ કે ઠંડુ પાણી પીવાની.
હા.
આ પેલું ફ્રીજ જે શોભાનો ગોઠિયો મેસડી હોય અમે, એને કંઈક રિપેર કરાવો ને.
પણ એમાં વરદેન કહ્યું હોય તો નહીં કહેવાતું. હેડ, હું ફોન કરો હું. હલો, હલો, આપણે પેલું ફ્રીજ બગડી ગયું હે, જરીક આવીને ચેક કરી જો ને.
અચ્છા.
હા, ઈ તો હારું.
अभी मजा आएगा ना भिड़ू।
અરે ભગત, આ પ્રદીપભાઈ નું ઘર કઈ આવ્યું? આ બાજુ. હા, કોમ મળ્યું હો ખરું.
અબે સાલે.
અઠવાડિયે કશું કોમ ધંધો મળતો નતો. એટલે પ્રદીપભાઈ કોનું નામ?
ઓહો, કારીગર આયા એમ?
હા, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. હારું.
શું થયું તમારે?
આપણે ફ્રીજ હમું કરવાનું કહ્યું જ નતું મેં?
હા હા, બરાબર, એ તમારું એમ ને?
હા, મારું જ ફ્રીજ. મારે તો અત્યારે ફ્રીજ હમું કરાવવાની ગણતરી જ નથી.
હા હા.
પણ આ ભર સુમાહ ઓના ટાઢા પાણી વગર તો પાણી જ નહીં ઉતરતું.
એટલે તો આમ ચલવી લેવાય એવું થોડું હોય.
મેં કહ્યું યાર, પણ નહીં માનતા આજકાલના નેતણી અમને કરવું શું?
તારે પછી ખોટા ખર્ચા કરવાના યાર ચોમાહાના દાડાના.
કોણ? આ રહ્યું આ ફ્રીજ, જોઈ લો.
બરોબર.
कुछ भी।
બગડી તો સત તો. ખર્ચો હારો જાજો છે ભાઈ પ્રદીપભાઈ.
હારું, બેહો બેહો બેહો, ખર્ચાની વાત કરી લઈએ. બેહો.
अभी मैं गाली नहीं दे सकता।
એટલે કેટલો ખર્ચો થશે?
ખર્ચો હારો 1500 ની આજુબાજુ તો થશે.
આખા 1500 રૂપિયા?
1500 તો થાય જ નહીં યાર, અત્યારે બધી ઇલેક્ટ્રિક વસ્તુઓ બધી મોંઘી ના થઈ ગઈ? તમારું ફ્રીજ યાર હેવી ફ્રીજ હા.
એટલે પણ હું શું કહું,
ચાલુ કંપનીનું નહીં.
પણ બધી જ વસ્તુ અમે તમારી જોડે જ રિપેર કરાવીએ, બરોબર?
હા હા.
તમારા વગર તમે બીજા કાંઈ જતા જ નહીં.
બરોબર.
હવે બીજે જતા નહીં એટલે મને ભાવની તો ખબર જ નહીં, બરોબર? તો તમારે થોડુંક તો સારું સમજવું પડે ને.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હારું હેડો, એમાં તમારા લઈને જ હું આ ગામમાં બધું કામકાજ તમારા દ્વારા જ હું કામકાજ કરતો હતો, બરોબર? તો ચલો, તમારા માટે 2200 રૂપિયા, બરોબર?
હા, 2200 બરોબર.
બરાબર ને?
બરોબર.
તો પછી તમે એમ ના કહેતા હો.
તો તમે આનાથી ઓછા ના કરે, એમાં એનાથી ઓછા આમાં હું નહીં કરું. બીજી એક વાત પ્રદીપભાઈ.
બોલો ને.
તમારે કોઈને ગામમાં કહેવાનું નહીં આવું કે મેં કારીગર બોલાયેલો તે મારી જોડે 2200 રૂપિયા લીધા, બરાબર? આ તમારી શરમાં હું 2200 રૂપિયા લઉં, બરાબર? પછી તમે જો મેં કોઈના કોને વાત વાપરી ને તો ફરી હું તમારો ફોન ઉપાડું નહીં.
ના ના, હું શું કહું યાર, ના કહીએ આવું તો કોઈ.
હા, બરાબર.
બરાબર, તમે મારા જોડે ઓછા લીધા ને અમે તમને કહેતા છે.
ચલો તો હું કરી દઉં રિપેર, બરાબર? ના ના વાંધો નહીં, કરી દઉં. હળ.
इतने तेजस्वी लोग हैं हमारे पास,
આજે અઠવાડિયે કશો કામ ધંધો નતો, હારા આજે બે બકરા મળ્યા. 1500 કયા હતા કે ઓછા કરો, 22 કીધા હતા કે હા આ બરાબર છે, આવા ને આવા મળતા રહેજો.
अबे साले,
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
થઈ ગઈ રિપેર.
अभी मजा आएगा ना भिड़ो।
થઈ ગઈ રિપેર. પ્રદીપભાઈ આવો, તમારું ફ્રીજ રિપેર થઈ ગયું, જોઈ લો.
હા બોલો ને.
બરાબર
હા થઈ ગયું. હો
બરાબર ને?
ભત્રીજા, જોઈ લે ફ્રીઝર બીઝર બધું વખતે કમ્પ્લીટ હે ને?
બરાબર ને? પેલા હવે તારા હે ને એકદમ ચીલ્ડ પાણી મળશે, બરાબર? હવે તારે સહેજે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? ઓકે, ચલો પ્રદીપભાઈ
वाह क्या सीन है।
હમ હમ
હું નીકળું હવે.
હારું લ્યો, હવે તમારા હું પૈસા હાલ દઉં.
पैसा ही पैसा होगा।
500 લે, તો ઘણી જોઈ લે, બરોબર હે ને?
2 2200.
ઓકે. હા, અને જુઓ, 10 દિવસ સુધી કોઈ પણ વસ્તુમાં અંદર ફોલ્ટ થાય તો તમારે મને ફોન કરી દેવાનો, બરાબર?
હમ
શું કહ્યું? કશું તમારે અડવાનું નહીં અને છેડછાણી કરવાની નહીં. પણ 10 દિવસ સુધીની વોરંટી, 11મા દિવસે કંઈ પણ થશે તો મારી જવાબદારી રહેશે નહીં.
ચોક્કસ ચોક્કસ.
ચલો તો હું નીકળું.
હા આવજો, જય ભગવાન.
જય ભગવાન.
હો
અને ઠંડુ પાણી બહુ ઓછું પીવાનું રાખ, આ ચોમાસું ચાલે છે, બીમાર પડી જઈશ ને તો આ ફ્રીજના પૈસા દવાખાને આપવા
अभी मैं गाली नहीं दे सकता।
કહેજો કહેજો, એવો માનતો જ નહીં, કહેતા જો ને.
પડશે. હા, અને આ તારા કાકાનું થોડુંક વાપરવાનું રાખ, મગજમાં વાત ઉતાર. કયા ધોરણમાં જઉં છું?
11.
હા, આગળ ભણજે હો, પ્રગતિ કરીશ.
इतने तेजस्वी।
ચાલો હું નીકળું. તો મારું 15 હકી દેતા વધારે પડ્યા, 22 કયા તા ઓછા.
अबे साले।
આવા ને આવા મળતા રહેજો.
અસલ મગડા હાથમાં આયા.
એટલે કાકા, શું ગણો હો?
મને હારું પૈસા બરોબર હે, કશું હિસાબ નહીં સમજણ પડતી. કરી જોતો હિસાબ.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया देख।
કેટલા હતા આપડે? 1500 એ નક્કી કરેલું.
હા, 1500 એ નક્કી કર્યું તું, 2200 ક્યાં તો પછી 22 એમ નક્કી કર્યું આપડે.
No, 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 no.
કાકા.
હા.
700 રૂપિયા તો વધારે જત રહ્યા.
અલ્યા મૂર્ખા, ચેમ નિહાર જા હું તું?
11માં.
અલ્યા હું અભણ હું તા તને શું જખમ મરાવા આટલું બધું ભણાવો હું?
अच्छा।
જા ખોરી કાઢી, નકર ચોઈ લઈને જતો રહેશે ને. તું અટકાડ.